નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે હરિયાણાની વાત કરવાના છીએ. હરિયાણામાં 5મી તારીખે એટલે કે 5મી ઓક્ટોબરે મતદાન થવાનું છે. ભારતીય જનતા પાર્ટીનો સન્નિપાત વધી ગયો છે હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં. પરિણામો બહુ અનુકૂળ આવે એવા નથી, એટલે કેટલા ખેલ ચાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનું તંત્ર એ રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીના હેલિકોપ્ટરને ઉતરવા ન દે, એમની બબ્બે સભાઓ એ રદ થાય એવા સંજોગો નિર્માણ કરે અને છતાં રાહુલ ગાંધી કે પ્રિયંકા ગાંધી એ જરાય નિરાશ થયા વિના હરિયાણા માટે નવી યોજનાઓ જાહેર કરે, જમ્મુ કાશ્મીરમાં એ પ્રચાર કરે. એમની પ્રચારની પદ્ધતિ જે છે એ લોકોના પ્રશ્નો છે. અને ભારતીય જનતા પાર્ટી તરફથી જે સ્ટાર પ્રચારકો છે, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેમનો કરિશ્મા વિલાઈ ગયો છે, માનનીય ગૃહમંત્રી અમિત શાહ જે બુઝાતો દીપક હોય એ જરા વધારે પ્રજ્વલિત થતો લાગે અને હાકલા દેકારા કરે છે, એ એમના ઉધામાં છતાં જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં એમને શ્રદ્ધા નથી કે એ જીતી શકે. સોરી, આજે આપણે જ્યારે આ વાત કરી રહ્યા છીએ ત્યારે મારે જે વાત ઉપર ફોકસ કરવું છે એ માનનીય વડાપ્રધાન ના હોદ્દે બિરાજમાન નરેન્દ્ર મોદી એમના ઉચ્ચારણોની વાત કરવી છે. આમ તો એમની પાસેથી કોઈ ગરિમામય ભાષાની અપેક્ષા કરી શકાય નહીં, પરંતુ એમને કોંગ્રેસની ખૂબ ચિંતા છે. કોંગ્રેસનો આંતરકલહ જે છે એની ખૂબ ચિંતા છે. પણ જમ્મુ કાશ્મીરમાં તો એમની હેસિયત શું છે એ બધા જાણે છે અને હરિયાણામાં તો એમના જે 10 વર્ષ સુધી મુખ્યમંત્રી રહ્યા, 9.5 વર્ષ સુધી કોને, મનોહરલાલ ખટ્ટર જેમના બાઇક પર બેસીને નરેન્દ્ર મોદી હરિયાણા ઘૂમતા હતા, એ મનોહરલાલ ખટ્ટરનું નામ સુદ્ધા લેવાતું નથી. નરેન્દ્ર મોદીની સભાઓમાં કે અમિત શાહની સભાઓમાં મનોહરલાલ ખટ્ટર દેખાતા નથી, છતાં આ બંને નેતાઓને કોંગ્રેસના શેલજા વિશે બહુ ચિંતા છે, કોંગ્રેસમાં આંતરકલહ વિશે બહુ ચિંતા છે. જેનું ઘર કાચનું હોય એ બીજાના ઘર પર પથરા મારે એવું સામાન્ય રીતે ન થાય. પણ એમને લાગ્યું કે આપણે 10 વર્ષ સુધી પથરા માર્યા કર્યા, પણ 2024નું જે પરિણામ આવ્યું લોકસભાનું, એ એમને છે ને પરાજય સુધી લઈ ગયું. 240 બેઠકો મળી, એટલે કે 272 ને બદલે 240 મળી, એટલે એમનો રઘવાટ અત્યારે ચાલુ થયો છે. વિધાનસભાઓ પણ ગુમાવવાનો સંજોગો આવ્યો છે, રાજ્યો પણ ગુમાવવાનો સંજોગ આવ્યો છે. જમ્મુ કાશ્મીરમાં આ બંને ભાઈ બહેનના હેલિકોપ્ટર એ ઉડ્યા. સભાઓ યોજાવાની હતી ત્યાં જનમેદની ઉમટી, પણ એ હેલિકોપ્ટરને ઉતરાણ નહીં કરવા દીધું. વિવિધ કારણો એમની પાસે હોય છે અને એ અધિકારીઓ એ કારણો આગળ ધરે છે, કારણ કે એમને એમની નોકરીની ચિંતા છે, એમનું જમીર એ મરી જ પરવાર્યું છે. એમને છે ને સાહેબોને સલામ કરવી છે, એ મંત્રીઓને, પ્રધાનમંત્રીને, ગૃહમંત્રીને એમના જમીરના પણ માલિક સમજે છે અને એટલા માટે એ ઉપરના આદેશ મુજબ વર્તે છે. જેમણે તટસ્થ રીતે વર્તવું જોઈએ એવા ચૂંટણી પંચમાં રાજીવ કુમાર, જે મુખ્ય ચૂંટણી આયુક્ત છે, એ પણ આ રીતે જ વર્તી રહ્યા છે. અને હવે એમને ડર લાગી રહ્યો છે કે આ તો અમે જે કંઈ ગોઠવણો કરીએ છીએ એ છતાં ઇન્ડિયા બ્લોકનું આગળ વધવું, ખાસ કરીને કોંગ્રેસનું આગળ વધવું, એનો વિજય રથ કઈ રીતે રોકી શકાય હરિયાણામાં, એની કોશિશ કરે છે. રાહુલ ગાંધીએ એક નવો નુસ્ખો શરૂ કર્યો. એણે નિર્ણય કર્યો, ચૂંટણી પંચની મંજૂરી લઈ લીધી કમસે કમ આવતીકાલ માટે, અને બાકીના 3 દિવસ હજુ એમને, એટલે કે આવતીકાલે 30મી તારીખ, પરમ દિવસે 1, 2 અને પછી 3 તારીખ સુધી 5 વાગ્યા સુધી એ પ્રચાર કરી શકે. અને એ જો હેલિકોપ્ટરે જાય તો કદાચ એમના હેલિકોપ્ટરને ઉતરાણ ન કરવા દેવામાં આવે, એટલે એમણે રથ પર પ્રચાર કરવાનું અને આખા હરિયાણાને ખૂંદી વળવાનું એમણે નક્કી કર્યું. આવતીકાલે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, ભૂપિન્દરસિંહ હુડ્ડા અને શૈલજા ઉપરાંત એમના સ્થાનિક ઉમેદવારો જે છે કોંગ્રેસના, એ લોકો એ રથ પર કમસે કમ 8 બેઠકો પરથી પસાર થશે. લોકોનું અભિવાદન ઝીલશે, લોકોની સાથે મળશે, લોકોને સંબોધશે અને આડકતરી રીતે કહીએ તો 15 થી 16 બેઠકો ઉપર એ અસર થશે. વધારે મહત્વની બાબત એ છે કે આ જે વિસ્તારો છે એ શરૂઆત કરશે નારાયણગઢથી, પછી અંબાલા, જમુનાનગર અને પછી એ લાડવા, ત્યાં છે ને એ આવતીકાલે એમની રથયાત્રાનું સમાપન કરશે. હવે આ વિસ્તારો જે છે એ હરિયાણાને જે લોકો જાણે છે એમને ખ્યાલ હોવો જોઈએ કે આ વિસ્તારો એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને ભારતીય જનતા પાર્ટીને એના ગઢમાં જઈને પડકારવાની એમણે તૈયારી કરી છે. આમ પણ કોંગ્રેસ હરિયાણામાં જીતે છે એવા વાવડ આવ્યા ત્યારથી ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે એમને સન્નિપાત શરૂ થઈ ગયો છે. એમના જે અંધભક્તો છે એમને એક મૂર્છા આવી જાય એવી સ્થિતિ નિર્માણ થઈ છે. એ જે પ્રકારના નિવેદનો સોશિયલ મીડિયામાં પણ કરે છે કે કોંગ્રેસના સમર્થકો એ મુસ્લિમ છે, એમના ડીએનએમાં મુસ્લિમ છે, આ પ્રકારના નિવેદનો એ જ્યારે લખતા હોય, જે પૈસા મળતા હોય ને એમાં કાં તો એ લાભાર્થી છે, કાં મફત રાશન ઉપર જીવે છે અને કાં એ છે ને એવા કટ્ટરવાદી છે, એટલે એ બિચારાઓની બુદ્ધિ ઉપર આપણને દયા આવે એ સ્વાભાવિક છે. પરંતુ આ દેશમાં કોઈ પણ પક્ષ હોય, ઇવન કમ્યુનિસ્ટો જ્યારે જીતે છે કેરળની અંદર, ત્યારે એમને પણ હિન્દુઓના વોટ મળે છે, કોંગ્રેસને પણ હિન્દુઓના વોટ મળે છે. માત્ર ભારતીય જનતા પાર્ટીની મક્તેદારી જો હિન્દુ વોટ ઉપર હોત તો લોકસભામાં 240 સમેટાઈ ન ગયા હોત. એટલું જ નહીં, અધૂરા રામ મંદિરનું ઉદ્ઘાટન એમણે કર્યું નરેન્દ્ર મોદીજીએ.
એમની આંગળીએ પકડીને, આંગળીએ વળગાડીને ભગવાન શ્રી રામને લઈ આવ્યા અને જો રામ કો લાએ હૈ ઉનકો હમ સત્તા પર બિઠાએંગે, એવો જે દાવો હતો એમનો ભ્રમ ભાંગી ગયો. કારણ કે અયોધ્યા ડિવિઝનની પાંચેય લોકસભા બેઠકો એ ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. એટલું જ નહીં, પણ ઉત્તર પ્રદેશની જે બેઠકો, બહુમતી બેઠકો ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. માનનીય વડાપ્રધાન પણ એ કેટલાક રાઉન્ડમાં પાછળ હતા. આ પણ કોઈ વડાપ્રધાન માટે એ શરમજનક કહી શકાય એવા સંજોગો નિર્માણ થયા હતા. અને છતાં ભાઈ શ્રી કોંગ્રેસની આંતરકલહની વાત કરે છે. એ કહે છે કે કોંગ્રેસમાં જે પ્રકારે Congress can't keep its house in order, can it keep the state stable? Narendra Modi આવી શેખી મારે છે કે કોંગ્રેસ પોતાનું ઘર સંભાળી શકતી નથી અને એ રાજ્યને શું સંભાળવાની? કેમ ભાઈ, કેટલાક રાજ્યોની અંદર કોંગ્રેસને સત્તા મળી ને, કર્ણાટકમાં તમે છે ને ભગવાન શ્રી હનુમાનજીને તેડાવ્યા, એમણે એમના નામે તમે વોટ માંગ્યા અને છતાં એમની નારાજગીથી ત્યાં કોંગ્રેસ જીતી અને એવી બહુમતી સાથે જીતી કે તમે એ સરકારને ઓપરેશન લોટસથી પણ તોડી ન શકો. એવું જ કંઈક તેલંગણમાં થયું. મમતા દીદી ત્યાં પશ્ચિમ બંગાળમાં એવી જ બહુમતીથી જીત્યા, જેને રોજ તોડવાની કોશિશ થાય છે. અરે, એક ડોક્ટર મહિલાનો બળાત્કાર થયો અને એની હત્યા થઈ, એટલી જ ગંભીર બાબત છે, એને વખોડીએ છીએ આપણે. પરંતુ જસદણની અંદર, ગુજરાતની અંદર થાય છે બળાત્કાર, જાતીય સતામણી થાય છે અને એક આચાર્ય, વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંકળાયેલો એક આચાર્ય, એક શાળાનો આચાર્ય એક બાળકીની હત્યા કરે, એને જાતીય સતામણી કરીને એની હત્યા કરે છે. પણ ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એને માટે ધરણા કરવાનો, ઉપવાસ પર બેસવાનો કે પછી પગલા લેવાનો વખત નથી અને વખોડવાનો વખત નથી. પણ મમતા દીદીએ રાજીનામું આપવું જોઈએ એની વાત કરે છે. મહારાષ્ટ્રમાં બદલાપુરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની સ્કૂલ જે હતી એમાં જે જાતીય સતામણીનો કેસ થયો, બાળકીઓની જાતીય સતામણીનો, એ કેસની અંદર જે આરોપી હતો એ સાચો હતો કે ખોટો હતો, એને છે ને મારી નાખવામાં આવ્યો, એની હત્યા કરવામાં આવી. એને પોલીસ એવું કહે છે કે એને એન્કાઉન્ટર કર્યું, કારણ કે જાણે કે એ પોલીસ ઉપર હુમલો કરતી હોય.
કરતો હોય, પણ એ પછી સમાપ્ત. ભોપાલમાં, રાજસ્થાનમાં, ઉત્તર પ્રદેશમાં આ બધા જાતીય સતામણીના અને રેપના અને મર્ડરના કેસીસ થાય છે, પણ એમના મુખ્યમંત્રીઓની ના રાજીનામા માગવા માટે ભારતીય જનતા પાર્ટી કે એમના સમર્થકોને સમય નથી. શાના માટે મમતા દીદીનું જ રાજીનામું મગાય છે? તમે સમજી શકો છો. એમ આ ભાઈ શ્રી નરેન્દ્ર મોદી એ કહે છે કે કોંગ્રેસ પોતાનું ઘર સાચવી શકતી નથી, એ રાજ્ય શું સાચવવાની? અરે ભાઈ, તમારા મનોહરલાલ ખટ્ટરનો ભત્રીજો ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસમાં સામેલ થયો, તો તમે ક્યાં, તમારું ઘર ક્યાં સંભાળી શકાયું છે? અરે તમારા સુનિલ જે જાખડ, પંજાબનો જે ભારતીય જનતા પાર્ટીનો અધ્યક્ષ, એ છે ને આંતરકલહને કારણે રાજીનામું આપે છે અને તમે કહો છો કે કોંગ્રેસ એનું ઘર સંભાળી શકતી નથી. ત્યાં આગળ સુનિલ જાખડના સંદર્ભમાં ખુલ્લેઆમ સુખમિંદર પાલ સિંહ ગ્રેવાલ, ભારતીય જનતા પાર્ટીનો લીડર, કહે છે કે આ ભાઈ શ્રી જે આયાતી જે હોય છે પાર્ટીની અંદર, ભારતીય જનતા પાર્ટીમાં જે આયાતીઓને લાવવામાં આવે છે, એ વિચારધારા સાથે એમને ફાવતું નથી. એટલે તમારા ભારતીય જનતા પાર્ટીમાં જે ઉધારીના નેતાઓને આધારે તમે શાસન કરી રહ્યા છો વિવિધ ઠેકાણે, મારે એના બહુ વિગતમાં જવું નથી, પરંતુ તમારું ઘર તમે સંભાળી શકતા નથી. એ હરિયાણામાં પણ અનેક લોકો, અનેક ભારતીય જનતા પાર્ટીમાંથી અનેક નેતાઓએ હિજરત કરી. હું હિજરત શબ્દ એક્ઝોડસ કર્યું એમ કહું તો ચાલે. એમણે કાં તો અપક્ષ થઈને લડવાનું પસંદ કર્યું, કાં કોંગ્રેસમાં સામેલ થયા, કાં છે ને અલગ પાર્ટી કરીને લડી રહ્યા છે. તમારું ઘર ક્યાં સાચવી શક્યા છો? અને માનનીય અમિતભાઈ શાહ, એમની તો કોઈ વાત જ છે નહીં. અમિતભાઈ શાહને તો એમને મુખે તો જાણે વાણી, એટલે એમને તો ફૂલડા ઝરે છે. એ કહે છે કે કોંગ્રેસ એના મેનિફેસ્ટોમાં એ જુઠ્ઠા વચનો આપે છે. તમે વચન આપ્યું હતું ને ભાઈ, દર વર્ષે 2 કરોડ નોકરીઓનું, 2014માં સત્તામાં આવ્યા એ પહેલા. એટલે અત્યારે તો 20 કરોડ લોકો ને નોકરી અત્યાર સુધીમાં સરકારી નોકરી મળી જવી જોઈએ. પેલા 15 લાખની વાત આપણે જવા દઈએ, કારણ કે જાણે કે તમને દાન ધર્મ કરી દીધા લોકોએ એમ માની લઈએ. પણ તમે જે વચનો આપ્યા હતા એ કેટલા વચનો પાળ્યા? આકલા દેકારા કરવાથી પ્રજા છે ને હવે ભોળવાવાની નથી, એ છે ને તમને ખ્યાલ આવી જવો જોઈએ કે લોકસભાની 2024ની ચૂંટણીમાં આ બાબત બહુ સ્પષ્ટ થઈ ગઈ છે. આ ચૂંટણી કોંગ્રેસ લડી નહોતી, પ્રજા લડી હતી.
આ ચૂંટણીમાં પ્રજાનું જનજાગરણ થયું હતું અને એટલા માટે ભારતીય જનતા પાર્ટીને સબક મળ્યો છે એમાં, અને 240 સમેટાઈ ગઈ છે. અને એણે એવા લોકોની સાથે ઘર માંડ્યું છે જેની અંદર તમે કહો છો ને કે વચનો આપ્યા હતા. તમે આંધ્રની પ્રજાને શું વચન આપ્યા હતા ભાઈ? આ બાજુ બીજા રાજ્યોની અંદર તમે એમ કહેતા હતા કે મુસ્લિમોનું અપીઝમેન્ટ કરે છે કોંગ્રેસ, મુસ્લિમોનું અપીઝમેન્ટ કરે છે. તમે શું કહી રહ્યું? અમારા વડાપ્રધાન એમ કે હું જીવું છું ત્યાં સુધી મુસ્લિમોનો એને કોઈ અનામતનો કોટા નહીં આપવામાં આવે, તો પછી ચંદ્રબાબુ નાયડુ સાથે ઘર હું કામ માંડ્યું? એમનો તો મેનિફેસ્ટો બહુ સ્પષ્ટ છે કે 4% અનામત એ મુસ્લિમોને આપવી. માત્ર વાત ત્યાં ક્યાં અટકે છે? 1 લાખ રૂપિયા દુલ્હન સ્કીમ માટે મુસ્લિમોને આપવા એવું પણ નાયડુએ પ્રોમિસ કર્યું હતું. હજ પઢવા માટે જવા માટે પણ નાણાં આપવા એની પણ વાત એમણે કરી હતી. હજ હાઉસ બનાવવા માટે ના નાણાં આપવા એ પણ વાત કરી હતી. અને એમની સાથે તમે ઘર માંડ્યું. તમારા વચનોનું શું ભરોસો ભાઈ? અને પાછા અમિત શાહ એમ કહે છે કે આ લોકો ખોટા વચનો આપે છે. કયા ખોટા વચનો આપ્યા? અને બીજું, મને એવું લાગે છે કે આ દેશની પ્રજાએ બહુ સ્પષ્ટ કરી દેવું જોઈએ કે જે લોકો આક્ષેપ કરે છે એમણે એના પુરાવા સાથે એ વાત કરવી જોઈએ. દામાદના જમીન કૌભાંડની વાત નરેન્દ્ર મોદી કરે છે. દામાદ એટલે શ્રીમતી સોનિયા ગાંધીના જમાઈ, પ્રિયંકા ગાંધીના પતિશ્રી મિસ્ટર વાડ્રા, રોબર્ટ વાડ્રા. હવે આ રોબર્ટ વાડ્રા એણે તો નરેન્દ્ર મોદીને ચેલેન્જ કર્યા છે કે ભાઈ 10 વર્ષ સુધી તમારી સરકાર હતી હરિયાણામાં અને મને બદનામ કરતા હતા મારા જમીન કૌભાંડોને નામે. તમારી તાકાત હોય તો મારી સામે પગલા લઈ જુઓ ને, મારી કોઈ જમીન હોય તો બતાવો ને. માત્ર જુઠ્ઠાણા કોણ ચલાવે છે? અને પછી એમના પેલા નિર્વીર્ય જે સોશિયલ મીડિયા વાળા છે, જે 2 રૂપિયામાં કે 5 રૂપિયામાં ટ્વીટ કરે છે અથવા જવાબ આપે છે, એ લોકો એમ કે છે કે કોંગ્રેસના સમર્થકો તો મુસ્લિમ છે અથવા હિન્દુઓ જે કોંગ્રેસને સમર્થન કરે છે એમના ડીએનએમાં મુસ્લિમનો કોઈ સંબંધ આવે છે. કેમ ભાઈ, મુસ્લિમો આ દેશના નાગરિકો નથી અને હિન્દુઓ હિન્દુઓ નથી?
ભારતીય જનતા પાર્ટી જ્યારે સત્તામાં હોય ત્યારે સબકા સાથ સબકા વિકાસની વાત કરે છે. નરેન્દ્ર મોદી મુસ્લિમોના મુશાયરાઓમાં અથવા જલસાઓમાં જાય છે અને સબકા સાથ સબકા વિકાસ સબકા વિશ્વાસની વાત કરે છે. તો પછી અહીંયા એટલે પ્રશ્ન આ છે, હરિયાણામાં ભારતીય જનતા પાર્ટી માટે ભૂંડી સ્થિતિ નિર્માણ થઈ છે અને એ સ્થિતિ નિર્માણ થવાને કારણે એમણે સામ દામ દંડ ભેદ બધી જ નીતિ રીતિ અપનાવી છે. મેં કહ્યું કે પેલા રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાડ્રા એમના હેલિકોપ્ટર ઉડ્યા પણ એને ઉતરવા નહીં દીધા, એમની જનસભાઓ કેન્સલ થઈ. એની ફરિયાદ કોંગ્રેસે ચૂંટણી પંચમાં જરૂર કરી છે. એની તપાસ રાજીવ કુમાર કરશે કે પછી ઉપરના આદેશ મુજબ વર્તશે એ છે ને કહેવાની જરૂર નથી, પરંતુ પ્રજા બધું સમજે છે. અને હરિયાણામાં જે માહોલ છે એ કોંગ્રેસની હવાનો માહોલ છે, એને રાહુલ ગાંધી એ આંધીમાં ફેરવી નાખવા માંગે છે અને એની પાસે 4 દિવસ છે. આ 4 દિવસમાં એ પોતાની સ્થિતિ વધારે મજબૂત, પોતાના પક્ષની સ્થિતિ વધારે મજબૂત કરશે એવું અત્યારે તો બધા અહેવાલો જે મળી રહ્યા છે ત્યાંના, એ અહેવાલોમાં બહુ સ્પષ્ટ થાય છે. અને બીજું, ભારતીય જનતા પાર્ટીમાંથી સાગમટે અનેક લોકો પક્ષ છોડી ગયા છે, કોંગ્રેસમાં જોડાયા છે. નરેન્દ્ર મોદીને પોતાનું ઘર સાચવવામાં તકલીફ પડી રહી છે. એટલે જ હું કહું છું કે કાચના ઘરમાં રહેતી હરિયાણા ભાજપ કોંગ્રેસના ઘર પર પથરા કાં ફેંકે છે ભાઈ? તમને તો ફાવટ આવી ગઈ છે, કાં તમે છે ને હારી રહ્યા છો એનો સન્નિપાત છે. આ વાત મને લાગે છે કે આજે આપણે બધાએ સમજવી જોઈએ. હું તો હંમેશા કહું છું કે તમારે લોકોએ વિચારવાની જરૂર છે. દરેક મુદ્દાને એને તર્ક અને સત્ય સાથે એને છે ને વિચારીને તમારે જે નિર્ણય કરવાનો હોય એ તમારે નિર્ણય કરવાનો છે. અમે ક્યારેય કોઈને કયા પક્ષને માટે તમારે વોટ કરવો એનું કહેતા નથી, અને અમે એમ કહીએ છીએ કે જે પરિણામ આવ્યું હોય એ પરિણામને આપણે છે ને સ્વીકારવું જોઈએ. પરિણામના દિવસે ભલે પછી 5મી તારીખે પેલો છે ને ખેડૂતોને એક હપ્તો પણ પહોંચાડવામાં આવે, કારણ કે વોટ કરે ત્યારે એમને તાજું તાજું હોય, જાણે કે ખેડૂતો એ ભીખમંગા છે, એવી સ્થિતિ ભારતીય જનતા પાર્ટીએ કરી મૂકી છે. કાનૂની એમએસપી આપવાને બદલે વર્ષે છે ને 6000 રૂપિયા નાખ્યા ખેડૂતોના ખાતામાં એટલે વોટ પાકા, આવું એ ગણતા હોય તો હવે કમસે કમ હરિયાણાની પ્રજા એ કરવાની નથી એટલું નિશ્ચિત છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં વસતા મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.